અમને.
હા, હવે અંદર નાખી દે છે.
અમે પ્રેન્ક કરવી છે એવી, એટલે એને ખબર પડી જાય કે 100 રૂપિયા કેટલા કિંમતી.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં ને? આજ પહેલો દિવસ છે મારા વિડીયો, વ્લોગ શરૂ કર્યા છે. આ બધા ઊભા છે ભાઈ પણ બધા રખેતરા જવા જવાનું છે. એ હાય કરી દે બોટિયા બધા.
Hello guys.
હાર્દિક આવે છે, હાર્દિક વાટે ઊભા છે. હાલે હાલ નહીં લા, જો આવે આમથી, જો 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 કેવો આવે હાલ હાલ તો. હાલો તો ત્યાં જઈને દેખાડું તમને અમારા ભાવનગરની રખેતરા.
જેથી.
ચાલતું હે હવે.
વાહ ભયા વાહ.
ફાઇનલી ગાઈસ, રખેત્રા જોઈને વે આવ્યા છે. અત્યારે જાય છે અમે ક્યાં? માળનાથ. માળનાથ જાય છે બધા. આ બધા જો હજી બે જણા આવવાના છે. આ બધા તૈયાર થઈ ગયા તો બોટલ બોટલ લઈ. હા, મોદી સરકાર અબકી બાર મોદી સરકાર. હા, એ બૂટ બૂટ વાળા લ્યો જલ્દી. જોઈ શકો છો તમે, તૈયાર થાય છે માણસ, તૈયાર થાય છે અમારે. હાય હાય ગાઈસ કહેવાનું હોય, શું કહેવાનું? હરકું બોલ અહીંયા.
Hi guys.
ક્યાં જાય છે એમ તો કેવું પાછું. તારે બધું તારે હું તને લઉં મારો ભાઈ, તારે બોલવું પડે એમ નો હાલે.
આને લે, આને લે.
જો આ બીજો બ્લોગર છે.
એને પૂછતા આવું એ માળના.
માળનાથ આવું છે તો ગાડી લેતા એક છે નહીં, 1000નું નખાય પેટ્રોલ.
એક્સેસ થઈ ગઈ એમ કેજે.
માળના જતા ભાઈબંધનું મઢ હતું તો ત્યાં કઈ હવે મઢ આવ્યા હતા ભાઈબંધના, તો આવી અહીંયા અંદર ચેરો જ તે. બોલો, અહીંયા દેખાડ તમને ઝૂમ કરીને. જો આ લાલ શર્ટ વાળો, એના માટે જવાનું છે. હાલો તો જાય અહીંયા, પછી મળીએ તમને. 1 કિલોમીટર રહી ગયું પણ પેટ્રોલ ગાડીમાં ફૂટી ગયું છે. એમ બધા પેટ્રોલ માટે ઊભા થઈ ગયા. હવાઈ મને આવે છે પાછળ, કદાચ લેતા હોય.
પેટ્રોલ ખાલી થઈ ગયું.
હા, અનિલની ગાડીમાં પેટ્રોલ ખાલી થઈ ગયું. જોવો તમે, જો કેવો બધું પાણી પી. હવે થોડુંક આ કર્યું. જો આ માળના જ છે.
ગાડી નથી એટલે ઊભા છે અહીંયા ભાઈબંધ વાટે. આવે એ પછી એ પેટ્રોલ નખાવીને જાવી. તો બન્યા રહેજો વ્લોગમાં. હજી ઉપર જઈને તો ફૂલ મોજ કરવાની છે. તમે જો અત્યારે વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે તમને. જોજો ફૂલ આનંદમ આનંદમ. તો કેવા ઊભા બધા, હાય કરો એ બોટિયા, કેમ છો? હડા કેવું રહે? પેટ્રોલ ગાડીમાં ખૂટી ગયું.
એક નંબર હો.
એક નંબર નહીં, ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું, કેમ થાય?
તો હાવ ખાલી જ થઈ ગયું. જો જો જાસ્તું જ ન થાય.
પેટ્રોલ ખૂટી ગયું કેમ રહે? એટલે તારે ક્યાં જવું? એટલે આગો વઈ જા, આગો વઈ જા. હા, એ ફાઇનલી ગાઈસ પેટ્રોલ તો મળી ગયું છે. અમે લેવા ગયા હતા એટલે.
મળી ગયું છે અમને.
હા, હવે અંદર નાખી દે છે.
હવે એને હારે અમે પ્રેન્ક કરવી છે એવી, એટલે એને ખબર પડી જાય કે 100 રૂપિયા કેટલા કિંમતી છે. અમે ડીકીમાં નાખી દેવી છે, એની હારે પ્રેન્ક કરવાના છીએ. હવે તમને ના જઈને તમને મળવી. હવે
હા, ત્યાં જઈને દેખાડ્યું કેવા છે એના રિએક્શન જોયું આપણે. ગાઈસ પોગો આવ્યો છે, જોવો તમે ઊભા છે આ બધા દરિયા.
બહાર ઓલાને બહાર જવું પડશે
આ તો પાટો મારતી આવું
કે જવાય નહીં એલા.
પણ એ આગો ન પડી એમ કહું તમને.
ભાઈ, ડીકી નાખીને લાવ્યા.
કાંઈ નથી ભાઈ, ભાઈ શું છે હાલ?
રાજી
પ્રેન્ક ખબર પડી ગઈ. ફોન આ 1 લીટર આવે ને 120 લીધા.
120 વધારે લીધા બોલ.
20 રૂપિયા દુકાનેથી લીધું ને પણ.
હા, દુકાન લીધા. પેટ્રોલ મળી ગયું ફાઇનલી ગાઈસ.
નાખો નાખો, અનિલની ગાડીમાં નાખો.
હા, જો તમે પેટ્રોલ નાખે છે.
હમ રાજી હો ગए.
ફાઇનલી ગાઈસ પેટ્રોલ આવી ગયા છે. તો હવે જાય માળનાથ. ગાઈસ પહોંચી ગયા છે, હવે જાય છે ઉપર. જો બધા.
લાવ પંપુડું લેવું.
અરે બહુ પંપુડું લે.
હા, અહીંયા જોરી અહીંયા.
હા, એ
આપો આપો.
આપણે અંદર નાખી દેવી.
પંપુડું નથી જતો. હાલા ઉપર જઈને બ્લોગ ઉતારી. હાલે આ સાઈડ લઈ લે ગાડી. આગળ એક ભાઈ બને મળી ગયો અમારો સ્કૂલ ફ્રેન્ડ, દેખાડું તમને. હા જોઈ રહ્યો, આ ભાઈ બન મારો દેખાઈ ગયો. હાલ હાલ ઉપર વ્લોગ શરૂ છે મારો ભાઈ.
ખબર છે એટલે જ દેને મારો ભાઈ.
હાલ હાલ
તો હવે ક્યાં આવું જવું છે?
તો કાર ના આવ્યો.
ઓલા પણ પેલા
હાલો તારે એમ તો ઉપર આવી તો ભાઈ આવે. જાય છે, ઉપર ચડવા માંડ્યા છે. જો તમે આ બધા વાંહે આવે છે અમારા બંદા. જોઈને હાલવું પડે કેમ કે અહીંયા બધું ખાડા ખડી હશે. આગળ ન દેખાય ને મારા ભાઈ, આગળ વ્લોગ બનાવશું. મોટા મોટા પાડવાની પ્લેસ એમ છે બધું. જો
ના ઝાડવું જો.
એ તો કહું છું, હેઠે જોઈને હાલવા દે, ફોનમાં જોઈ તો હું પડી જાય. થાકી ગયો. જો આ બધા આવે છે, જો જો જો.
એ આયા, એ આયા.
બાઉ ને હાલ તો ખરી ખાલી ઘોડો કરી હાલ તો બાબુ, હાલ તો ચડી આપણે બે.
હા, એ બાબુ સાઈડ તો.
ના ના, એ નો ચડાય, પેડા હોય તો.
એ તું બ્લોક ઉતારે ને એટલે એને નહીં કરે.
હા, વ્લોગમાં બધું ઉતારવું પડે મારા ભાઈ તને, એટલે આમ તો તોડ લઈને આવ્યો ને
હાલ બાબુ હાલ, આપણે બે ચડી હાલ.
નો ચડાય.
ઉપર. વાત ક્યાં, આપણે દરિયા હેઠે જવાનું છે. ફાઇનલી ગાઈસ, એમ પોગવા આવ્યો છે ઉપર. ઉપરનું વ્યૂ દેખાય બધા. એટલે અહીંયા ભડકો કરેલા. હવે મેન ધારણી હવે આવશે. એમ બાહુ થાકી ગયો ઉપર સાઈડ એમાં. આ બાહુ જો, હાવ થાકી ગયો. બાહુ હું છું મારો ભાઈ? હા, એ બધા કેમ ચડે તો? કોણ ભાઈ તો?
અપના ટીશ્યુ દે દો.
બાવું તો હજી ઉપર જ નથી આવ્યો.
હાલો હાલો ઉપર. કોઈ બાજુ છે એમ ભાઈ ઉપર. વિમલ એકલો ઊભો સામ તો ઉપર ભાગી હવે અમે. હાલતા હાલતા થાકી ગયા એટલું છે ટાઈમમાં, ગરમી થઈ ગઈ અંદર ફૂલ. હાલે હાલ ઉપર દોડવા મીના, અમારા બાળકો બધા દોડવા મીના.
થાકી ગયા છે પૂરા.
ગાઈસ, બહુ અવાજ આવે.
એક તો હાવ થાકી ગયો તો હાલવા મીણો. હાલતા હાલતા આવે છે એક તો. કેમ થાકી ગયો મારો ભાઈ? હવા વહી ગઈ બધી.
એક પાડે.
જો તમે આ આ આ આ જુઓ તમે, આ ઉખડ માણા મારો પેકેટ લઈને આવી આવ્યો અહીંયા 50 રૂપિયામાં બધું. હાલો મફત નાસ્તો લઈને આવ્યો છે તો ઉપર ખાવા જાવ. કેટલા લાવ્યો અહીં ભાઈ? પૈસાની વાત ન કરવાની હોય, આ બહુ મોંઘું છે બધું. ફોટો પાડ દો હાલ ને ઉપર થઈને મસ્તીનો પરસો વળી ગયો એમને. હાલો તારે ઉપર જઈને વ્લોગ બનાવવાનો જ છે આપણે. હેઠ જ આવું એમ. આ બધા ઉપર બેઠા એમ હેઠ જઈને વ્લોગ બનાવશું, નવીન તરાનો વ્લોગ. અહીંનું મેન પ્લેસ દેખાડો, બધા રીલ્સ બનાવવાની દેખાડો તમને. અહીંની ફેમસ જગ્યા, અહીંની ફૂલ ફેમસ જગ્યા.
અહીંયા ઉપર.
જો બધા અહીંયા ફોટા પાડે, અહીંયા બધા હિંચકા ખાય આના ઉપર. જો દેખાડો આગળ આમ એટલે.
અહીંયા જો પડકો થયેલો છે એ લઈ લે.
હા, લીધું જ છે. ફાઇનલી બગો આવ્યા. જો તમને દેખાડો, આ મેન જગ્યા આ છે. જો આ બધા ફોટા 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 કરવા માંડ્યા ઘડીકમાં તો. આ છે મેન જગ્યા જો અહીંની. અહીંની રીલ્સ તમે જોઈએ છે તો કોમેન્ટ કરી દેજો મને. આ તારું લવ મારો ભાઈ કરી દે. હાલો હાલે. આ જો, આ જો, આ બધા જો, જો જો જો, પડતા નહીં બધા જો.
ભાંગી નો નાખતા હોય લા. ફૂલ મોજ કરે તો. એ તું તો ઊભો થા બાઉ, પડતો નહીં તું પાછો. હા, એ બધા પાટલી નોટ છે જો. આનો ફોટો પાડતો એક. જો આના પાછા બધા ફોટા પાડવાનો બહુ શોખ. હા, બધા જો. ઉપર જાય છે, ફૂલ મસ્તી કરી લીધી હેઠે. હવે હેઠેથી ઉપર જાય છે, ઉપરથી નીચે જાવું હેઠે ખાડામાં. અત્યારે ઉપર જાય છે. વ્યૂ જોવો તમે, ફૂલ મસ્ત આવે છે. ત્યાંથી પછી હેઠે જાવું, પછી મોજ કરશું. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા જ આવશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. ઓલા બધા થાકી ગયા, હવે એમ બે વધ્યા છેલ્લા. એમ ઓલ પાસે આવી છે, ઓલું સર્કલ છે અહીંયા. કોણ જગ્યા એટલે મીન્સ કે એ આવે તો કોને ખબર, ન આવે તો એમ બે તો આંટો મારતા આવી. હા, ત્યાંથી વ્યૂ દેખાડવી કેવો આવે છે, જુઓ તમે. કાંટા છે એલા અહીંયા બધે તો હું માણસ. ફૂલ વીડિયો ઉતારતા ઉતારતા પહોંચી જાય હેઠે દોડતા દોડતા. કેમાં નહીં યાદ આવ્યો? શું થયું? તારી હવે વહી ગઈ? હે?
તો ગાઈસ, આપણે હવે જવી છીએ ઘરે.
કેમ ઘરે જવું?
બીજા રવિવારે ગોઠવશું હવે.
ઓકે, બીજા રવિવાર ગોઠવશું. તો ટાટા તો કહી દે.
તો ગાઈસ, હવે
હું હેઠે જઈને વાત. હા, નીચે મળીએ. આવતા આવતા મંદિરે વહી આવ્યા. અત્યારે એમ નામ નથી આવડતું, અંધારિયા લખ્યું છે કાંઈક. અંધારિયા વડ મંદિર.
ના ના, અંધારિયા વડ.
મેલડી માનું મંદિર છે અંદર, જોવો તમે. વડ માતાનું છે મંદિર.
તમને ખબર હોય તો કમેન્ટ કરજો.
મેલડી માનું મંદિર છે.
કોમેન્ટ ઓલો મત બેઠો ઝૂમ કરતો.
પગે લાગી લીધો, પછી જાવી. હા, એ તો કેવડું મોટું મત બેઠું છે.
દેખાય નહીં? હા, દેખાય.
હા, રહ્યું. દેખાઈ ગયું. ફાઇનલ હવે ભાઈ નાસ્તો કરવા, ભૂખ લાગી છે. ગાઈસ, આજનો વીડિયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો. થાકી ગયા હતા એટલે વહી આવ્યા. વિમલની ગેમ રમે તો ને બેઠા બેઠા. વિમલના ઘરે આવ્યો હતો, નેટ આવતું હતું એટલે મેં કીધું અપલોડ કરી દઉં અત્યારે અત્યારે. તો વ્લોગ કેવો લાગ્યો કહેજો મને કોમેન્ટ કરીને. મળીએ નવા વ્લોગમાં.